હે શેરસિંહ.
હા, શમશેરસિંહ.
હું તો હવે આ ખાડામાં હેડી હેડીને કંટાળ્યો યાર, ઈ તો ચો છે, ચો ગોતવો.
અરે તું ટેન્શન મત લે, આપણે આ ખાડા ઠેકરામાં રહીશે અને ગમે અહીંયા ભળાઈ જશે. તું તો હેડ.
એના કન કોઈ નંબર બીજો તો ફોન કર કે યાર. મન તો આટલા ચોય દેખાતો નથી. એ કોક બકરી સરે છે, મને એવું લાગે બકરી દેવું.
તું ચિંતા મત કર શમશેરસિંહ.
ચિંતા તો મોઢે થાય, કોકના પૈસા લીધા છે, રાતનો ઊંઘ નથી આવતી, આ ઓતડા બળ્યા પર મોયલો.
અરે તું ઈ વાત કરે છે, મને ભૂખ લાગી તો નથી લાગી.
હા.
ઓય, મારા પેટમાં ગરુડા ઉડે તો હું નામ લ્યો છું.
મેં કીધું રાતે કીધું ઓલે વરસાદ ગયો, મેઘ ગાજે છે, તાર પેટમાં ઓતડો બોલતો હતો.
હોય તો ગરુડા બોલતો હતો ને.
મેં કીધું એટલે મેઘ ગાજે છે, હમણાં વરસાદ આવે.
હવે ગમે તે થાય એને પકડ્યા પેલ ખાવું નથી. સાંભળ્યો?
હા.
હું કોણ? શેરસિંહ.
એને જો પકડ્યા પેલો તો હું ખાવા તો ખોપરો ને તો બીજી વખત નહીં ખાઉં.
હા.
પતી ગયું કે નહીં?
રેડી, રેડી.
આ વસંતાર. હા, તો બોયા ચડાવીને તૈયાર રહો હવે.
અરે શું હું એમ
એ શમશીર, હું આ બાજુ ભાળું એટલે તારે આ બાજુ ભાળવાનું.
શમશેરસિંહ.
હા?
ઊભો થા, ઊભો થા.
એટલે
એટલે આ તો થડ દે હું કોક છે લેબડાના.
આ લેબડો તો નહીં?
ઊભો થા, ઊભો થા.
હા, મેં કીધું મારે બેટો એકદમ અચાનક લેબડો ક્યાંથી આવ્યો?
એટલે ભાઈ બીઆઈ બીજા તો શિયાળીમાં મારે બેટા વે કાઢ્યો છે. જો.
અરે, તમે શાંતિ રાખો. અને આ કુવાડી?
હા?
આ તો હેધણો વેઢવા. રાખો.
અડી મત અહીંયા કુવાડીએ કોક જાદુ મંત્ર છે.
એટલે હોય.
હમણાં મોસા બીજી ઉડાડી દીશે.
હાગી નથી પોતે.
હે? પૂછો, પૂછો, પૂછો.
પૂછો.
એ ભાઈ, એ હસવાનું બંધ કર.
તમે આટલા ખુશ ચમ છા છો?
આટલા ખુશ ચમ છા છો તમે?
આટલા રાજી ચમ છા છો?
મને ભરખ મળ્યો.
હે?
ભરખ મળ્યો, ભરખ.
ઝરખ તો વાંય થઈ રહી, ઝરખ છે?
ભરખ મળ્યો, ભરખ.
ઝરખ તો જ્યાં થઈ રહી, ઝરખ નથી ભાઈ. તો
મને ભરખ મળ્યો છે, ભરખ.
તમે હજી ઊંઘમાં છો?
ઊંઘમાં નથી.
ચા બીજો પીયો.
હા.
હજી તમને કોઈ નથી મળ્યું?
એ આ ભાઈ ભેગા લ્યો.
હા, મળ્યો.
હે, અમારે ઓલાને ગોતવા જાવું છીએ ને આપણે. ભેરવાને, ભેરવાને.
એક ભેરવાને મારે ગોતવા જાવું છે.
તો ભેગો આવી?
ભેરવો મુ.
એટલે આ ભાઈ તો આ રહ્યા.
તમે નતા?
હા, હા, મુ. જીવતા બોલો ખાવા વાળો.
મને
એટલે મારું બેટું, આ તો ભાઈ ખતરનાક છે, શમશેરસિંહ. શમશેરસિંહ.
હા?
હા, એમ નહીં પકડાય. સાંભળ્યો?
હા.
આ એને કોક આઈડિયા કરવો પડશે.
શું કરશે આઈડિયા?
કોક કરો ગમે એ આઈડિયા.
પણ એ,
હા, હું આમ લાકડી મેલું, તું હમણાંથી કરી દે. હા?
હા રે.
પકડ.
કરી લાકડી. એ આના ગળાનું માપ આટલું છે. સીધે સીધે થાય એનો આમ નામ ગળું પકડી લે.
મને જ મારવા આવ્યો હતો. આ તો મરી ગયો. હું ચો મરેલાને મારું છું પછી? હું તો જીવતર મારવા વાળો.
મોચા મરી ગયો છો. એને તો ભૂલ કરી ભૂલી ગયો. પાછો આવવું પડશે એને પકડવા હમણાં.
હવે હમણાં મારતા પેટમાં બધા ઉતરો જ પણ એટલે આવો માણસ છે. હું તો આ દયાને વિશ્વાસે આવ્યો યાર. હમણાં આ બધા સાતી બાતી ફોડી નથી પડી.
એટલે અભિજીત,
હું તો આ
એટલે બરોબર ફેડો પડી ગયો છે પેટમાં. કાઢવા જરા લોહી ને હેરે છે. બરોબર, ઓહો હો હો, બરોબર.
ઉભા લકડો ખાલ પર લકડો.
ના, લકડો નહીં.
અરે ઉભા રે, માથે નજર ભરાય આપણી આબરૂ થાય.
હા, બંધ થઈ ગયો અભિજીત.
બસ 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 થઈ ગયું. હા હે તો આઈડિયા કરો.
ઓમ ન પકડાય. ઉભા, મને આઈડિયા આવ્યો.
બે પણ પડશે. ઓલે હોંભળી જો તો
અરે આપણે નહીં, પહેલા એક આઈડિયા કરો કે દેવો ધાવળી પકડો કે નહીં, એ સોટી કરવાની રહી માથામાં.
શું હોય માથામાં જ. હા
અને મો સોટી કરવું એટલે એના પાસે કુવાડી છે ને અણિયાળી, તો લાવ દે ફટતી સોટી કાપશે બેટો હાવ.
હોય. એટલે પહેલી વાત ન કરે યાર, માર ખા કે મરાય એટલે પહેલું તો કીધું તો મને તો લે ઓપે પાછા ભૂલી જાય છે, ફટાફટ કરતા.
પણ આ તો માર ગાધી તારી યાદ આવ્યું મને. પણ આટલી ગાધી કે નહીં માર, એમાં યાદ આવ્યું. હા ભાઈ, હવે તો તને મારવો નથી ભેરવા.
હો હા હા
અમારે છે ને માસીને માસીને ફઈને ફઈને અહીંયાની ઓળખાણ કાઢવી છે આપણે, બરાબર?
હમ
આ ભાઈ શમશેરજી, તમને કીધું કરો
હા હા એ જાઓ કુવાડી લાવ.
વળી ગયું તો ભાઈ.
હા,
હા
બસ લે, ગોદામાંથી તો ગાડી, આ ગોદામાંથી ગાડી તો ભાઈ નાખી જાય છે.
ઉભા રહે. હા
અરે તમે મારે છોટી લીધી
ઓય
હા લીધી. અમે તો કૂડ ન બોલ,
તો મને હાલો નહીં લે, એમ કરો હાલો નહીં. હું તમને કરોડો રૂપિયા હાલો, મને છોટી મારી જોરી.
ના, સોટી ના મળે પૈસા, સોટી ના મળે તારે.
હા હા, તમે કે છે હું કામ કરજો, મને છોટી જોરી.
અમે કોને એ કામ કરવાનું આજ પછી. અને સારું કામ કરશો તો 12 મહિને છૂટી મળશે, અને અધરો કામ નહીં કરો ને તો 10 વર્ષે નહીં મળે.
હા,
કામ સારું કરવું પડશે.
અમે તો કોઈના પૈસા નથી લેતા, અમે કોઈ જાફરી અમે કોઈ કંથી નથી લેતા. અમારે તમારે સોટિયા શું કરવી?
હા
મારે છોડી તમે જોરી બરોબર, હું તમારો કામ કરશું બસ, તમે કે કરશો.
તો તમારે ભાળો,
હા
હા હા
અમે જે કોમ ભણાવશો, અમારે સાહેબ કોમ ભણાવશે, હું નહીં ભણાવ.
હા,
હા. એ અભિજીત, હવે છે ને આપણે આ 20 બે કાઢવાની જરૂર નથી, આ બધું કામ કરશે આ.
હા હા તો એટલે હોય.
હે, તો એમ કરો, આ દુકાનમાંથી થોડો નાસ્તો લઈને આવતો રે.
હા હા
પેલો નાસ્તો.
નાસ્તો લઈ આવો તમારે.
હા,
પણ અહીંયા દુકાન વાળા દોડી જાય છે.
નાસ્તો
એને તો ચિત્રમાં કામ કરાવો, દુકાને તો આપે છે શેઠ બને.
હોય તો
હા
હું તમારું કામ કરશું, તમે કે છે
એંડા વેણવાના છે 7 વીઘાના આપણે.
ફ્રેન્ડ છોકરા એટલા હું નવરો રહ્યો તો હું તમને બેને મારી નાખીશ.
અમે નવરા રેવા ગયા તો ને.
અમારે તો ખૂબ કામ છે.
હમ
અમારે આખા બાવળિયા છે સરેરામ. તમે તારા પડ્યા વાટજો, તમને ચો ટાઈમ જ નહીં મળે ને પછી
હેડો.
બાવળિયા હું 2 મિનિટમાં કાઢી નાખું.
હા, હેડ હેડ હેડ.
તો રેડી એટલે
હા, હું નવરો રહ્યો તો હું તમને મારી નાખશું.
અભિજીત,
અરે ના ના, કોમ ધંધો ચાલુ કરો.
એ ભાઈ, ઓલો આ પોણીનો હવા શું બંધ કરી જાય?
વાડિયાલો રે
હા, હમણાં અભિયાન બંધ કરી આલો.
પોણી હા, કેવી મજા આવે
આ ઉપડ્યા.
મોજ.
આ પોણી બીજી પી જાય એટલે ઘડે તો આપણે.